વાત કરીએ Rajkot માં પદ્મિનીબા વાળાએ ફરી સંકલન સમિતિ સામે ઉભા કર્યા છે કેટલાક સવાલો. સમિતિમાં કેટલાક લોકો કોંગ્રેસથી આવ્યા હોય તેવું લાગે છે તેવું કહેવામાં આવ્યું છે. આ લોકો શું કરવા માંગે છે તે સમજાતું નથી. પદ્મિનીબાએ કહ્યું છે, સમિતિના 4 થી 5 લોકો આંદોલન કોંગ્રેસ તરફી લઈ ગયા છે. પદ્મિનીબાએ પીટી જાડેજા મુદ્દે પણ પ્રતિક્રિયા આપી છે. પીટી જાડેજા હવે કેમ ડરે છે તેવો સવાલ પણ કર્યો છે.
આમાં કોઈ લેવા દેવા ચૂંટણીથી નહોતું. આમાં ખોટે ખોટું કોંગ્રેસ, એટલે એ લોકો તો મને એવું લાગે છે કે કોંગ્રેસથી આવ્યા હોય કે શું ખીચડી રંધાણી છે ને, બહુ હોશિયાર છે એ લોકો. એ કહીને કે વધારે પડતા જ હોશિયાર છે જે 4-5 તત્વો છે કે શું કરી રહ્યા છે કોઈને કઈ ખ્યાલ જ નથી આવતો. અને સામે કાંઈ પણ ન થયું એટલે પછી કોંગ્રેસ લઈને, એટલે કોંગ્રેસી જ છે આ લોકો. જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શું આ લોકોનું વિચાર કરવો એ જ નથી ખબર પડતી. વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ. હવે આવા જ જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજનું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે. 20 વર્ષ સમાજ પાછો વયો ગયો છે, ક્ષત્રિય સમાજ, કે જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજને. તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે. બીજેપી પાર્ટીથી વિરોધ નહોતો અને બીજેપી પાર્ટીનો વિરોધ લઈ આવ્યા, એ બધું સમાજે વિચારવાનું છે. આ પીટી મામા તો હવે ભાઈ જો માઇક લઈને બહુ મોટી મોટી બોલતા હોય ને કરતા હોય તો પછી ડરવું શું કામ જોઈએ? શું કામ ડરો છો? જે પણ પર્દાફાશ કરવાના હતા તો ભલે અંદર ખાને, પણ સમાજ થકી તો કરો જ. આપણે બીજા સમાજમાં આપણું ખરાબ ન લાગે એના માટે ઠીક છે કે ન બોલવું જોઈએ, પણ અંદર થકી જે છે, જે ખોટા માણસો છે એને બહાર લઈ આવો. હું તો એમ જ કહું છું કે ભલે અંદર ખાને મિટિંગ કરે, પણ જે પણ ગદ્દાર છે એને સમાજમાંથી બાયકોટ કરવો જોઈએ. જી, એ લોકોનું જે માર્ગદર્શન હતું એના ઉપર મને વિશ્વાસ જ નહોતો. તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામાએ પાછું એ ખેંચી લીધું. તો આમાં કંઈ સમજાતું નથી કે જે પેલા એ લોકો બોલ્યા અને હવે એમ કે છે કે હવે હું આમ, તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં. આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે સંકલન સમિતિના જે 4-5 તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદ્દારી કરશો તો આજ નહીં તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામું આવવાનું જ છે. એ ઓડિયો પીટી મામા એમ જ કહે છે ને કે ભાઈ એ લોકોમાંથી જ કોકે વાયરલ કર્યો છે, તો હવે ગદ્દાર તો થયા જ ગયા. એકબીજા અંદરો અંદર ગદ્દાર થશે તો સમાજનું કાલ સવારે આ લોકો શું કરી શકશે? જો અંદરો અંદર જ બાજિયા રાખે છે તો સમાજનું કાલ સવારે શું થશે એમ.
આગળ વાત કરીએ અમદાવાદના ગોતામાં વિદ્યાભારતી